આ મારું 500 પાટણ, હા.
બગીચો બધું સારું છે. હા. બાર સારો છે. તડકો જબર પડે હોય. ખરા 2-3 વાગે હે ને તડકો માર બેટો જબર પડે તો ચોયલો એ નહીં. આપણું જ જાણે ગમે તે બેસીએ પણ સારું ચોયલાની કોક. આપણે તો ગમે તે ફરીએ પણ આ ચકલો બકલો પાણી બોણી પીવીને એવી કોકને સુવિધા ને સારી સલાહ લે ને એવું કરવું પડશે કોક. ઝાડે ખાસ્યો છે મારું. આપણે નહીં રહી શકતા તો તડકાનું આ ચકલાને તો હનું રહી શકે. હવે મારે બે ત્રણ જણ ફોન કરું તો એ કોક બોધે તો હું એ લાવું એમ કરીને બોધે બધા તાણે અરખાઈ આવશે બધો. પેલો આવે પાણી. આ જંગલ તો બહુ હેવી છે પણ મા બેટો ચકલાનું હોય પૂરેપૂરો વખો છે. આપણું તો જાણે ગમે તે કરીએ, આડાવડા પાણી પી લઈએ, કોઈ જઈએ કોઈ જઈએ, પછી આ ચકલો ના બધું ચો પીવા જોઈએ. ઝાડે ઘણો હે, બેઠો બહુ હે, ચકલોના માળાય ઘણા હે, પણ મારા બેટો એટલે પ્રભુતાઈ વાય રહો.
ઓ ભાઈ, વાકન ચોકી રાશી હો.
આ જંગલમાં ચોકી રાશી એમ?
અલે ભાઈ, આ બગીચા જંગલ નહીં યાર, બગીચો હો.
બગીચો ને આ ઝાડ ને બાળ ને.
ઓ ચોકી રાશી.
આ હું પેલ બાજુ આવ્યો એટલે ખબર નહીં આપડે એ હું પેલા રોડ ઉપર ઊભો હતો અને તડકાનો થોડો તપ્યો એટલે હું ના પેલા ઝાડ જોયા તો લાવ ના હોય તો બેસતા આવું.
તે ફરવા આયા હતા?
ફરવા નહીં, હું ચોયલો થોડો બેસતા આવું ચોયલો એમ કહું.
ત્યાં રહ્યો કે ચાલો બેહો જ બેહો.
ચોયલો આપડે તો લે આ પણ આપડે આમ એમ કહું ચકલાનું વિચારતો હતો. હું કહું આપડે તો ગમે ઓવે.
ચકલો માટે. બરોબર વાત સાચી. આ બેહો તા ઘણી વાર.
બેસીએ તો ખરા પણ આપડે એ તડકામાં બેસીએ ને આપડે તો વાંધો ના આવે.
વાત સાચી. પેલો આવે ને પાણી નો આવડા આવડા પરબ જેવો એરા લાઈન બોધ્યા હોય ને તો મેળ આવો.
ઓવે ઓવે, એ ગોળ ગોળ લાઈન બોધે વાત તો સારું હતું, એવું કર્યા જેવું છે.
તે ના તો તે લાવો કે વાકણ ના તો બોધે ચોક.
ભલે હવે તમે હોય જંગ આ હોય કણા બગીચામાં તમે રહો તો તમે બુડા કોઈક સુવિધા કરો તો સારું રહે.
અલ્યા પણ હું બોધાવ ખરો, પણ મારે યાર પેલો શેઠિયો આવે ને તો યાર બોલો તો.
ના બોલાય તો હું લઈ આલું, ના હોય તો આમ ભેગા થઈએ શેઠિયા.
શેઠિયા મારે યાર પૂછવું પડે યાર, એમને મેં ના બોધાવાય ન કઈ રહ્યો કઠલો કરે જબરજસ્ત.
ના ના, એ પક્ષીઓ માટે તો કોઈ કશું કે ના જો તો ગમે તે વસ્તીઓ યાર પાણી માટે તો પરબો બોધે ને કેવું બોધે બુડો.
બોધા ખરું યાર, મારે પૂછવું પડે યાર, મારે તો ખાલી પગારથી મતલબ હોય. કારણ પક્ષીઓનું હું મારું વિચારું કે પક્ષીઓનું વિચારું, પક્ષીઓનું કઈ એનો વિચારું જ છું બેઠો બેઠો.
પગારથી સાચી. હારડો કોક કરજો તે.
તમે ના તો જો એક બે લેતા હો, ના તો હીરો બજારમાં.
આ એકાદું લઈને તમને આલું તો તય બોધ દેજો.
ના યાર, હું ના બોધું, તમે બોધવું પડે યાર. મારા પેલો શેઠિયો આવે ને બોલો.
એવું કરવું એમ?
હા, તમે બોધો.
તો એવું કરીએ હડો ત્યાં કોક.
મારે તો યાર નોકરી ઘેર જાય, હું યાર અકાઉન્ટ ચોકી રાખી.
ચોકી રાશી એમ હોય?
હા, એટલે કહું આમાં નોકરી કરું.
ના, મને અરે દયા આવી ચકલો માટે. આપણે તો થોડા ગમે તે તડકાના તાપ ખાઈએ કે આમ ગમે તે, પણ કટલું કરીને આપણે તો જીવી લઈએ, પણ આ ચકલો બિચારો ચો પાણી પીવા જોઈએ કયો.
વાત સાચી. આ કારણ કે ઝાડ ફૂલ ને બુલ તોડ નાખે ને વસ્તી, એના લીધે વાકણ ચોકી આલી.
ઓવા. બરાબર. હા, હેડો હું જાઉં અને વ્યવસ્થા કરું, હું આવું લઈને, ના હોય તો હોય ગાડી લઈને લેતા આવું.
હા છે. હા હા, લેતા આવો તમે, જો ના આવો. હા, જો લઈ આવો તા.
હો.
હા, માણસો આ કાકો આયા હતા, કેટલા માણસો દયાળુ હતા બોલો. મારે આવું કોક કરવું તો પણ વિચાર તો મારે પેલો શેઠિયો રે ખરાબ, નકર હું આવે એક બે ચોક બોધ દીધો હોય ને તો ચકલો ગમે એમ ઉનાળામાં પાણી પીવું. આપણે તો ગમે તો કોકના ઘેર જઈને પી લઈએ, પણ ચકલોનું શું થાય? અત્યારે ચોય પાણી રહ્યો નહીં, આ જંગલમાં ચોથી પાણી હોય. હારે બેહું તાર ના પેલો કાકો આવે એટલે રાહ જોઉં. મારે તો અહીંથી ગહાય નહીં, કારણ કે હું બધા તો પેલો પાછો લોહી પી જાય, કારણ કે હીરો કોઈને આમ ટગું તોડવા દેતો નહીં. હમણાં હું આકાણ આવું બોધાવ ભાવ બોલે મને.
ભરત ને ભરત ને લાવી દીધી લે વિકા. પેલો ભાઈ રહ્યો ને અંદર, એ મારું તો સારું પાણીની વ્યવસ્થા તો છે જ નહીં, પણ કરવું પડશે હવે.
હા. ભાઈ ડોલ બોલાવે સર નહીં.
આ ચકલી જોડી આવી છે. પકડજે, પાણી પી લો. આપણે જોડે બધું પાણી પીવાની વ્યવસ્થા બધી છે, પણ આ ચકલો પીછે ને પીવાનું માર બેટું.
ઉનાળો આવી ગયો પાહો.
ઉનાળો ગરમી ચેવી પડે કેજે ખાલી.
જબર પડો મારી આવી.
ગરમી તો જોવું જ નહીં, આ ગરમી તો આમ પરસેવા છૂટી જાય. હવે પી લે થોડું. હવે જે ગમે તે જે જળે ખોલ લાવજે.
હેડજે.
શેઠિયાને તો આલ લે બધું. પેલા આડાવડો ખોલ પેલ બાજુ હોય તો.
કશું પડ્યું નહીં કાકા.
અરે આ પેલે પડી જો, લઈ લે, આ અંદર પડી લઈ લે રે. હા, જબર ચડી લે હો ડોલ તો મારી ભાઈ.
નહીં સર ડોલો ભાઈ.
નવી છે, લઈ લે. પેલા બગીચામાં ને ભાઈ એને આલ લે ને, તે પોણી બોણી વેડો કે યાર.
હા, બરાબર. ચપલો તો પીવી ને.
ચકલો પીવી લે ફટાફટ, પેલા મોડું થા ભાઈ. આ જોપો વાઈ દે, પેલો શેઠિયો બોલશે જો. એને ભાવ ખતરનાક પાણીનો, આ ચકલો મારા પાણીને નહીં મેકવા દેતો તો પછી આ બીજું તો શું કરે રહ્યું.
લેડો.
ફટાફટ બોધ દેજો હો આપણો.
સારું સારું હેડો.
આવું બધું છે.
આ તુજે જંગલ કેવું વિચાર. એ ભાઈ, આ લાયો વસ્તુ, હેડો.
બસ માર.
હા તમે
ઓવા ઓવા
લેવડો.
તો બચ્ચો
માં તો આ જગ્યા બધી જાય ને.
સારી જગ્યાએ લેજો, તમે બંધ દે ને.
લ્યો.
ના, હાલ તમારે બહાર રાખો, કદાચ પેલા આવી જાવ તો યાર મને બોલો. ઉભા રહો તમે.
ખાલી કરો વિચાર યાર.
એટલે એવું ના હોય, ગમે તે બોધ.
ગમે તે જગ્યા બંધી દેવાનું યાર.
લો વાયકણ બોધ દો ના, વાયકણ
આવો આવો, ચાલે.
ચોકો બચ્ચો.
વાયકણ બોધ દો.
આ નેતું નહીં પડો.
ના ના, આટલું તો ઘણા ચકલા ચેટલા હોય તો.
હેડ બેટા, ચોપો કરજે.
બારો ડેડી, આવતા રહો.
હા, વાખી દેજે પાછો કૂતરો બુતરો આવીને.
આ ડેડી, આ બધું શું છે?
આપણે જો બધું ઝાડ વાયેલો હોય, જો જોઈ લે બેટા.
હા, જોઈ લો ડેડી.
જો અરે આપણી ઓફિસ. આ જો ફૂલ ને બોલ બહુ આવ્યું જો. આ વાનો કહેવાય ખબર? હા, હા, કાતરા વાળું ઝાડ.
શું કહેવાય? શું કહેવાય?
તાણે
નવું ઝાડ આવ્યું આ તો.
તાણે એવું છે આ તો. આ પાણી પાણી એ પાયું નહીં ઝાડને, ચોક્કસ રાખ્યો હું કોમનો રાખ્યો છે બેટા.
આવા ચોખ્ખા તું લ્યા રાખતા છો ડેડી.
આ જોજે, આ બધા ઝાડ સુકાઈ ગયા. આ એક ઝાડ કેટલા રૂપિયાનું છે?
ડેડી, હવે પવન જ પાય નહીં.
ચોક્કસ જો હેડજે, ચોક્કસ પાણી હેડજે. ડેડ. આ જો આ ઝાડ ને બાર બધું હુકી નાખ્યું છે. ચોક્કસ પાણી હેડજે તું પેલા.
ડેડી, આવું કરી યાર.
આવ કરી લે એ ચોક્કસ.
ના ચોખ્યા.
હા, આવો શેઠ.
હું કરી આ આમ ઝાડના નેચા.
આ બધું ચકલા પાણી પીવાનું બનાવીએ.
અને આ બધા કોણ હે?
આ બે કાકા લઈને આયા ચકલા માટે.
ચકલા માટે છે યાર, ચકલા માટે લાયા છીએ અમે.
અરે આ ચકલાનું બકલાનું
કાકા, આ તો ઝાડ, આ ડેડી, આ તો ઝાડ બગાડી દે.
અલ્યા ભાઈ, કશું ના બગડે
આ આપણે કેટલા રૂપિયાનું ઝાડ હ?
લા કશું ના બગડે યાર,
શેઠ, આ તો ખાલી
કશું ના
આ
ચકલા માટે.
બગડી યાર, ચકલા
ચકલા માટે રાખ્યું યાર. તમે
આ જોજે,
માટે કર્યું.
ખબર કેમ નહીં પડતી?
આ કેવડું મોટું ઝાડ.
ના ડેડી, આ નહીં બનવા દેવું.
નહીં બધા દેવું, નહીં બધા દેવું.
ના ના, વસો દે તમે હાલ ના હાલ.
ના, આ તો હોરી બરોબર
આ તો ચકલા માટે
અલ્યા
પ્યાર ચકલો
યાર.
ચકલા માટે યાર તમે
ના, અમે એવી સેવા
માટે લાવે.
ના, મારો દીકરો કે હિંમત ના.
નહીં કરતા ભાઈ. ડેડી, આ વસૂલ નાખો.
હા,
લા તમારો દીકરો લઈને ઘેર જતા રહો તમે. આ તો જે થાય તો કરવાનું જ
એ
અલ્યા તું
છે.
ઉભા રહો,
શું બે ટકાનું ચોક્કસ નહીં હિંમત છે મતનું બોલી રહ્યો મારો દીકરો.
એ ઉભા રહો, ઉભા રહો, તમે બબાલ ના કર.
અલ્યા બોલું નાખો, ખોટું નહીં કરતા.
ચોક્યા ને બોક્યા તું
એટલે હું કાકા તમને નતો કહેતો કે યાર આરે ખરાબ માણસો હું.
ખરાબ માણસો છે પણ
અલ્યા યાર છેટ તને યાર તમે આવ કયો યાર.
ડેડી, આ વસૂલ દે તમે.
અલ્યા મારો દીકરો કે હિંમત થ?
સેવા તો કરવી પડે ને યાર તમારે.
યાર તમારો દીકરો દીમ કે આ બધું ખોદી નાહી દે, મારે નાહી દેવાનું.
દીકરો ના આવે કે થાપી નાહી દે હમણાં.
હા
તારા દીકરો દીમ કે આ બધું ખોદી નાહી દે, મારે નાહી દેવાનું.
હા, તો હું કાલ જેસીબી લાઈન ખોદી નખાઈ દઉં.
હા, નખાઈ દો તે અત્યારે નખાવ તો નખાઈ દો. આ તો જે છે એ રવાનું જ છે. જુઓ
અલ્યા દીકરા,
આ ચોક્યાત ને કાઢી મેલો, આવો ના જુઓ મારે.
અલ્યા ભાઈ, આ તો સેવા છે, એક સેવા માટે યાર કરેલું, સેવા માટે કર્યું યાર, ખોટું નહીં કર્યું.
ના ભાઈ, આપણા તું તાર પાણી રહ્યો, પાણી રહ્યું ભાઈ તું તાર. આ સેવા માટે કરે, કોઈ નહીં કોઈ ખોટું કરતા.
તમે લાઈન બોલ.
આ વસૂલ દેજો.
એ નહીં વખોડવાનું રવા દે યાર.
ના આ ના વખો લેવું જ પડશે.
જ્યાં છે બરોબર.
હા વખોડા યાર, આ
ના વખોળ, આ જે
આ ઉભા રહો લે,
કેટલે યાર પાણી ભરવાનું.
બરોબર.
અમે ના બીજા જઈને લગી આવીએ.
આ તમે બીજા જઈને લગાવો, અમાર બાગ
અમારે જઈએ કોણ
આ અમારે ઝાડ બગડી જાય.
બગાડ દે.
આ પાવ ભલે જે આપણે પાણી બગાડવાનું નહીં. ચકલો ભાઈ યાર ખોટી
તમે યાર
યાર, ખેતર પાણી
યાર.
પાણીના પરમમાં આવું
ભરવાનું.
તમે બે જણા જાઓ ચોક્કસ, નહીં તો પછી વાત કરું છું.
કરો યાર.
આ બુડાવા ખોટી આપણે નોકરી જાય, આપણે બીજા હેડો.
લેડા ડેડી બીજા જોઈએ તો લગાવતા નહીં.
ના યાર, તને હોય બોતો ના હોય બોતો બાજુ બોતો હોય યાર, મને નોકરીથી કાઢી બેસી.
બીજા જોઈ લેજે બેટા,
હા.
ડેડી આટલા જોઈ લ્યો.
આટલામાં તો લગાવેલા ના હોય બીજે.
બીજા જો.
પણ યાર કઈ વાપરો, આ ખાલી આ ઉનાળાના પક્ષી માટે પાણી ચોય હો, પક્ષી માટે પાણી માટે બોધવા આયા હતા, એમાં હું કઈ ખોટું કરતા હતા?
હા, આ ઝાડ કેટલાનું આવ્યું?
પણ ઝાડ તો યાર એ થોડું કઈ ખાઈ જવાનું હતું ઝાડ ના.
ઝાડ આ દોરડું હોય બંધાય ને શું થાય ખબર?
હા, શું થાય?
કાપો પડી જાય ઝાડ ને, પછી અંદર મોય નસ આવે ને એ કપાઈ જાય પાછી.
ચો કાપો પડે બતાવજો. કશું કોઈ નશો ના કપાઈ જાય, તમારી નશો કપાઈ જાય આવું ના આવું કરશો તો.
અત્યારે નસો કપાઈ જાય, આ આમ કરીને દોરડો બંધાય ને એટલે નસ ઉમર ઉતરે જ.
લો તો તારે બાપને બેટો બે ચોકી કરો, હું તો જાઉં, મારે નહીં કરવી આવી નોકરી. કહો તો નહીં રાખો ને?
અમે મારે ચોક્કસ રાખવો નહીં. નહીં બેટા,
નહીં રાખો ડેડી, આવો
ના રાખો તો કોઈ નહીં, મારે નહીં કરવી નોકરી કરી.
હા તું તાર નીકળી જાવ અહીંથી. એ તો કાલ હું બીજો લાય.
હા, કશો વાંધો નહીં, સારું, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તું જતો રહેજે હોય ને મને જોવાય ના મળવો જો.
તમે તારે આ જેવું કરવું એ કરો, હવે ચૂંટાઈ નાખો, ચૂંટાઈ નાખો.
રેડા ડેડી, આપણે તો નવ ચોકેટ લઈને આવશું.
એ નહીં, આવા
હવે પગ જ નહીં
હા, લાવી દેજો.
આટલામાં જોઈ લે પાછો, આટલામાં તો હોય ના જોઈ લેજે.
દેખો. આટલા ચેક કરી લે ડેડી.
હા.
આટલી નોકરી હતી એમાં લોચા વાગે, શું કરે?
હા ચોખ્યાત.
શું છે ભાઈ, બોલ.
એટલે ચોકન હેડે?
અલ્યા ઘેર જાઉં છું.
કેમ?
અલ્યા નોકરી જે તો થોડી ટસલ થઈ જાય, આવતો રહ્યો ઘેર.
ત્યાંની ટસલ થઈ?
અલ્યા પેલા બગીચામાં હું નોકરી નહીં કરતો તો એ ચોકી નહીં રાખી.
આવો આ રહ્યો બગીચો.
ઈ કાલે પેલો શેઠિયો એક કાકો લઈને આવ્યો તો, પેલું હેર્યું, પેલો પાણી પરબ નહીં બંધો પક્ષીઓ માટે, ચકલો માટે.
ચકલા માટે.
અત્યારે ઉનાળામાં પાણી ચો હોય તે મૂકી કીધું બોટ, તે બોધી તે શેઠિયો આવ્યો, તે બોલવા માંડ્યો આ તે કે ગાડી મેલું આમ તે આ ચો બોધવાનું આવતું હતું, આમ ના બોધવું પડે.
એ તો સેવાનું કોમ. હા હા, બધું ચકલા માટે તો અહીંયા પુણ્યનું કામ એ રહ્યું.
તે મુએ બોધવા દીધું, તે મને બોલ્યો ને કાકો કોક આવ્યા હતા ને લઈને પેલું શું કહેવાય પાણી પરબ, તે બધું ગાડી મેળવીને નાખી દીધું ને એવું બધું કર્યું.
એવું લેડો જઈએ આપણે એમ તો.
તે જઈને હું તો ના પાડી દીધી, મારે નોકરી નહીં કરવી યાર, ચકલાના ખોટા પેલા એમાં આપણો પૂન થતું હોય એમાં પહેલા હોય, નોકરી ના મળે તો કોઈ નહીં, એવું કોઈ નહીં આપણા નોકરીનું.
વાત સાચી. એટલે છૂટા થઈ ગયા.
હા, બે જણા બોલા ચાલ થયો આમાં અમે, તે હું તો આવતો રહ્યો. મને કે તું જતો આમ ને તેમ, હું બોલે તો એ જતો રહ્યો.
હું એ ત્યાં અમને ખેતરમાં આવતો હું કહું હાલ ચોકે ચોકા ઉપડે છે તો.
જોય એટલે લગીર કોઈ સારું કરતું હોય એને કોઈ વસ્તી ગમતું જ નહીં.
એટલે પૈસો શેઠના ગમે તે વધારે એટલે ગમે તે થાય, સમજ્યા વાત ને?
વાત સાચી.
આપણા જેવો ગરીબ હોય ને
હા, વાત સાચી તમારી. આપણે એ કહું કા ખોટું કરતા, એ કોઈ કોઈ ચોરી કરતા હતા આપણે એ કણ.
એ તો પુણ્યનું કામ એ ચકલાનું તો. હા, એ તો પાવ પડે.
તે પેલા કોઈ કાકો લઈને આવ્યા ને એ બાપડા હારા હતા, તે બધું ચકલો માટે બોધતા હતા, ના બોધવા દીધું તાણો.
એવું ના તો કોક કરીએ આપણે ચકલો થોડું.
જો નોકરીનું હોય તો કહેજો.
એવું એમ હશે નોકરી.
હા હો, તો શું આપણે તો તાણી ઈચ્છી તો ગાડી મેં લેવું કરા.
અને કેટલો પગાર હતો ત્યાં?
એ કમ 5000 પગાર હતો.
હા.
હારું હેડો, કોક કરું હો.
હા, રડો તો ના તો વાત કરજો તો હવે, બરોબર?
હા, હું તમને ફોન કરી.
હા.
આ ઝાડા નવો ચોકિયાત હવે એ હારું હાથવા તો
આ ઝાડને બાર ડેડી હુકવી નાખે.
ચોકિયાત મારો બધું બગાડ નાખ્યું. 2 ટકાનું ચોકિયાત એમાં મારો મારા સામું ખડાય.
ડેડી, આ શું છે?
હા, આવું કહેવાના.
ડેડી, તમને ખબર નથી?
This is માળા માળા કહેતે ઉસકો ચકલે નહીં બેસતે.
હા હા.
ઓ લે તારી તાણ આપણે તો જબર
આ ચકલો બકલો પોણી ચો પીસી ડેડી.
આ પેલા બરોબર કરતા હતા નહીં?
એ બરોબર કરતા હતા.
એ બે ડોહો ને ચોકિયાત ને આપણે બધું બધું કમ્પ્લીટ કરતા હતા એને નહીં?
હોવે. આ બચારા ચકલા બકલા હોય તો પાણી પીસી.
જો આ પેલો એક અત્તર માળો રહ્યો જો, પણ આપણે ખોટું કર્યું.
ડેડી, હવે આપણે કોક કરવું પડશે હવે.
ફોન તો જો મારો ફોન તો મારો નહીં બેટા, લાવજે તા ચોકિયાત ને હાલ જ લગાવું.
ડેડી માં પાણ કરજો તમે.
હલો,
હલો,
ચજો ચોકિયાત ચજો.
ચોક્યાત જ બોલું છું. શું હતું કોઈ હેડો હવે?
હા, આપણા પાહા આવી જાય નોકરી ઉપર, એ તો મારા ભૂલ થઈ ગઈ યાર. આ તો મેં જોયા વગર કહી દીધું.
ડેડી, પેલા કહેજો માણસો લેતા હોય બસ.
કશું કોઈ લાભ, મારે નોકરી કરવી જ નહીં. તમે તાર તમારી રીતે બાપને બેટો બે જે કરવું હોય કરો.
ના ના, એ તો એવું ના હોય. આ તો ચકલો મેં પછી જોયું કે આ ચકલાના માળા ને બધું કેટલું બધું હોય હે, પાણી ચોકમ પીવા જ હોય.
તો પેલા નથી ખબર પડતી? નેન ચકડા મોઢા બહુ બોલતા હતા મોટું મોટું.
નેન ચકલું મોઢું ના કહેવાય, ગમે તો જેવો હું શેઠ કેવો તમારો.
હા, શેઠ હોય તો ગમે તે હોય, મારે કોઈ લેવા દેવા નહીં. એવું કોઈ મારે નોકરી ની પડી નહીં.
હા
મારે નોકરી નહીં કરી, બીજો માણસ લાભો જ લાવી દેજો.
હા, બીજો માણસ તમે નહીં આવો?
ના, નહીં આવું.
ના ના યાર, આવો ને તો હવે એ તો
થોડો વધારે પગાર આલશે.
આવું કર,
જે થઈ ગયું એ થઈ ગયું. બેટો ક્યાં થોડો પગાર વધારે કરી આલશું મારા છોકરીને કે.
પગાર વધારશો એનો વાંધો નહીં, પણ હું આવું કરો, પણ જે પેલું અમે બોધતા હતા ને એનું પેલું બોધશો તો નોકરી કર્યો.
તય તાર 10 લેતા આવો, 10 ના પૈસા હું આલું, નકર એક તો લેતા આવજો જ.
હા, નકર અમે બોધતા એવું ખોટું કરતા હતા.
ના, એક આદું લઈને આવો તો તાર વાંધો નહીં, પછી હું કાલ બાલ લેતા આવ્યો બીજો તો. હો,
ચમ હવે ખબર પડી જાય?
હવે ખબર પડી યાર, થોડું જોયું ના માળા બાળા થોડું જોયું ને તો થોડી મને આમ ફિલિંગ થઈ કે ચકલો કોક કરવા દે, કોક કરીએ તો. હવે ઉનાળો પાવો આવ્યો ને યાર, એટલા મારે થોડું વધારે બોલાઈ ગયું, એટલે આપણે એવું સમજવાનું નહીં તમારો.
હોવ, કશો વાંધો નહીં, આરડો હું આવું.
હા, આ તો જે ભૂલ ચક થઈ હોય માફ કરજો પા.
હા હા.
હો.
આ શેઠિયાઓને ખબર નહીં પડતી હોય તો આખો દાડો હેરાન હેરાન કરતા હશે. તો પહેલા હું કઈ આટલું બધું બોલતા હશે ખોટા. હવે પેલા માણસોને ચો ખોળવા મારો.
હવે જે પેલો બોધવાનો હતું એ માણસો એ હું ચો જઈને ખોળ્યો. તડકો ચેવો હ. આ ચકલા માટે જે કરતા હોય સારું જ કરતા, કોઈ ખોટું જ નતા કરતા. એટલે આ પેલા કાકો ને હજુ હારે ને એના હોય ના, તમે હજુ એના હોય જ છો.
અમે તો કેટલા 10-15 બોધ્યા બીજા લઈને આયા હતા.
10-15 બોધ્યો બરાબર.
એવું
દાણા બીજો
હારી એકલી આપણે તોપ એને બોધ દો.
એવું કરવું
ઓહો ઓહો, મારા
એવું કરવું હે?
એટલે પેલો શેઠિયો યાર બોલતો હતો
એ છેલ્લી વધી હવે.
શેઠીઓ બોલતો હાલ મારા પર ફોન આવ્યો પાછો, એને એની ભૂલ સમજાઈ જઈ.
એવું છે એમ?
વાત કયો એટલે એમ કઈ આપણને ધમકાવશે જ નહીં ને યાર.
હા, મારા ઉપર હમણાં ફોન આવ્યો. ના ધમકા, હું નોકરી નથી છોડી મેલી, કઈ નતું દીધું, મારે નોકરી નહીં
એવું હે, બરાબર એમ.
એમ નહીં કણિયા ચકલન માળા ને ખાસે પક્ષી બેઠો એટલે અમાર જીવ થયો યાર બોધવાનો.
કરવી. બોધવા જીવ થયું સારું થયું, બરોબર કર્યું ત્યાં એકણા જ બોધી હાડો.
પેલા કોઈ બબાલ તો નહીં કરે?
કશું ના થાય. એ શેઠિયાનો મારા ઉપર ફોન આવ્યો હોમાંથી કે તમે આવીને બોધી જો.
એવું છે એમ? લેડો તાને, લેડો
હા
હા, કે બોધી જો.
બંધી હેડો તાને ફટાફટ.
બંધી દી વાત સાચી. પેલા એ પેલો છોકરું યાર, છોકરું વિચિત્ર હે યાર.
તો બોલ, એ તો આ કીધું તો ખરા ચોક્કસ ને.
છોકરો વિચિત્ર, પણ હાલ મારા ઉપર બે જણાનો ફોન આવ્યો તો ને.
કે તારે કે સોલ્યા સોલ્યા યાર, આ નેટ એક આદું ફૂટી જાય ને તો યાર આમાં નુકસાન તો કોઈ નહીં, પણ યાર કેટલો બાંધવાનો હોય કયો.
કેટલાનું હોય યાર
વાત સાચી છે, પણ સારું થયું તેડો તમે મને વાયકણ જ મળી જાય ને, મારા ભાવ તમને ખોલતું ખોલતું આબુ પડો.
હા ના હોય તો હેડો એવો ભેગા થઈએ પછી બધે આપણે.
હા, અમારા શેઠીઓને વાયકણ જ બેઠા છે ચોક.
તમારે યાર શેઠિયો હરોમી યાર.
શેઠીઓ હરામ હવે બંધ થજો. લડો શેઠ આવી જાય પેલા લઈ લડો.
લેડો ડેડી.
એટલે લઈને આયા તમે પાછા કાકા ઈવાન લઈને આવ્યો?
ઓવા તાણી યાર, તમે કીધું તે લાંબા તો પડે ને
લડો
ચોકા બોધવાનું હ
યાર.
હવે બંધી દો તમે તાર આપડે આટલામાં.
આ તો પુણ્યનું કામ, વાસણ બોધ દો ના વાસણ કાકા. હા, વાસણ બોધ દો.
અને ચોક્યા તો હું કહું, આવા ઝાડમાં પાણી બાણી પાવાનું રાખો.
હા બોલો. હું આને તો કહું યાર, પણ યાર
કેમ કે આજે પક્ષી બક્ષી પેલા માળા બાળા બધું કર્યું હો,
ભર દઈએ.
હા
એટલે તને કહું ટોટી બોટી આપડે કાલ ના હોય તો મોટર બોટર લાવી દઉં હું.
હા,
આ પાણી ને રોજ પાજો હો.
આપણા ઝાડ
પાણી યાર હું દરરોજ રેડ્યો, પણ આર્યું મારા પાસે હતી ને સુવિધા ચોથી બધું કહો.
રોજ ભર દેવાનો તમારો
આ તો હું યાર ફરતો ફરતો આવ્યો અને આ
ના કાલ
હા
જંગલમાં યાર બધું માળા બાળા જોયા, ચકલા બકલા ઉડતો હતો જોયું.
હા, વાત સાચી છે. તમે આ હું બેઠો તારો
યાર. આટલા જંગલમાં તો જોવા એક યાર
એક અને એમ નહીં, આપણે ગમે તે બેસી શકીએ યાર.
આમાં યાર ના ખબર હોય ને,
આના જોજે ઝાડ ને બા હુકાઈ જાય ઝાડ પર, હવે પક્ષી જેટલું હેરાન થાય કયો.
પક્ષી પાણી માટે તરસે મરતો હોય આ ઉનાળા દાળ, શું કરવાનું?
વાત સાચી. હવે શું કરવાનું તાન?
આમાં ના ખબર હોય ને યાર, અમે શહેરમાં રહીએ એટલે.
હા રડો તાન, અમે જઈએ તાન.
જવું છે
એ તો તાર હવે
તો બીજું કરીએ હજી અમારે આગળ યાર કશો કાશું કામ હ, હજી તો આવું બોધવા પડશે એમાં ખાસ્યો.
બેહો નહીં ચા પાણી. વાત આજે તમે સારું કામ કરો, આવજો તાર.
અને યાર બીજો ક્યાં પણ બીજો કહેજો કે યાર બોધ્યું એવું હો, તમે
ના ના બરોબર.
હોવે પા આગળ.
આવું ના કરતા પાછા હો.
જો શેઠ, આ કેટલું પૂનનું કામ થાય જો.
ના ના ના, આગળ તમે બનજો.
તાણ અને બીજા ભાઈ બતાવજો તમે
હો હો.
હા, તમારા છોકરાને તો કોઈ ખબર જ નહીં પડતી.
હો.
અરે છોકરું બાપડું હમણાં ના દો ને.
અને તમે ગામમાં જો ને ગામમાં તોય કોકને કહેજો કે યાર આવી લાવો.
ના ના બરોબર, આ પૂનનું કામ સારું હો, બરોબર.
હા હો
ચોખ્ખા હાલ બાપડું છોકરું ના દો ને એટલે યાર.
લડો મેં અડીએ તાને.
અમે
પણ યાર હમણાં કેટલું બોલતા હતા આવડા, જો ખરા.
એ તો છોકરાને તાનું ખબર પડે છે.
હા રડો હો, આગળ મોકલજો ને આ બધું કરજો.
હા હા,
અરે
અને હું કહું છું અત્યારે આપણે આ ઝાડાનું પાણી બાણી પાવાનું બધું વધારી દે. કાલ ના હોય તો આપણે પેલા વાતમાં મોટર મેલ દઈએ,
આ પેલી આગળની પાઇપ રહી ને એ ફૂટી જઈ, વધારે પડશે.
એ નવી લાવી દઈએ, બે નવી લાવી દઈએ ભાઈ.
હા હા
કાલ ના હોય તો તું ગાડી મારી લઈ જા.
હા, ગાડી તો યાર શેઠ મને તો આવડે, તમે લઈને આવજો કે બજારમાં આવી.
અને એ તો આ છોકરો આવશે, છોકરો આવશે ને તે ગાડીઓ મોટર ને બધું લાવી દો.
હા હા,
અને આ ઝાડ લીલું થવું જો હો.
હવે આ તો હુકાઈ ગયું, આ તો લીલું નહીં થાય, પણ બીજું નવું આવવું પડશે.
ના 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 યાર, આ જોયા, આ લીલું
ના ના, થોડું થોડું તો લીલું હો, પાણી
આ લીલું હે.
આ કમ્પ્લીટ.
મળશે એટલે તૈયાર થઈ જાય કમ્પ્લીટ.
આ બધો ચકલો બધું કેટલું આ માળા બાળા વિવાણા હી એટલે કહું હો.
હા, કશી વાંધો નહીં, હેડો. હા
અને આવા બધું કાળજી રાખજે પાછું.
હા, એ તો બધું કમ્પ્લીટ જ રાખે.
આ આવા લાવી દેજે કાલ તો મારો છોકરો આવે ને તો ટોટીન મોટર ને એ બધા ક્યાં બધા લાવી લટકાઈ દેજે આટલા.
હા, તો તમે લેતા આવજો કે આ બધું આવું
એ તો આ આવશે ગાડી લઈને એમાં મિલતા.
એક ટોપી લેતા આવજો, મારે માથામાં પહેરવા માટે ઉનાળાનો તડકો લાગે ના.
ના ના, તારા માટે એક મિનરલ વોટર મોકલી આવવાની યાર, ઠંડુ પાણી કરો એ તાર માટે મોકલાય.
મિનરલ વોટરનું તો મન તો ભાવ, ખાલી આપણે માટલાનું છે તો ચાલશે.
તાન હા, તે એક માટલું નવું લાવી દેજે.
હા, હેડો.
હો.
હા.